લીમખેડા તાલુકાના પહાડ પ્રાથમિક શાળાથી દાહોદ શહેરના સિદ્ધરાજજયસિંહ છાબ તળાવના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ બુધવારના રોજ પહાડ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભૂપતભાઈ અને કર્તવ્યનિષ્ઠ શિક્ષકો અને બાળદેવોના સહયોગથી એક દિવસીય શૈક્ષણિક પર્યટનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો ત્રણ બાળકોને દસ શિક્ષકો મળી સવારે નવ વાગે શાળાએથી નીકળી બાળકોને સમગ્ર દાહોદ શહેરના હાર્દસમા સિદ્ધરાજજયસિંહ છાબ તળાવ દાહોદ પહોંચ્યા હતા. દાહોદ તાલુકાના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબે બાળકોને એન્ટ્રી ફી અંકે રૂપિયા એક હજાર આપી હતી તથા દાહોદ નગરપાલિકાની ભૂતપૂર્વ અને હાલની સમગ્ર ટીમ અને અનાસવાલા મારિયાબેન હાજર રહી દરેક બાળકોને બોલપેન આપી ઉમળકાભેર સ્વાગત કરી પર્યટનને ખુલ્લો મૂક્યો. બાળકોને દસ ત્રીસ વાગ્યે સમોસા અને કચોરીનો નાસ્તો આપવામાં આવ્યો. નાસ્તો કરી છાપ તળાવની મુલાકાત અર્થે રવાના થયા, જેમાં જોગિંગ ટ્રેક, બાજુમાં પગપાળા ચાલવા માટે પાકા રસ્તા, cycle track, landscape tree avenue garden, green space, rooftop solar અને દરેક દિવાલોની પેઇન્ટિંગની કલા સહિત તળાવનું અવલોકન કર્યું. ત્યાંથી નીકળી બપોરે બે વાગે કેદારનાથ મહાદેવ મંદિરે પહોંચી ત્યાં બુંદી અને દાળ ભાતનું સ્વરૂચિ ભોજન લીધું. ત્યારબાદ દેવોના દેવ મહાદેવના દર્શન કરી બાળકોએ તાળીઓના નાદ સાથે ધૂન ગાઈ વાતાવરણ ભક્તિમય બનાવ્યું. ત્યારબાદ ત્યાંથી કાળી ડેમ જઈ ડેમનું અવલોકન કરી સાંજે પાંચ કલાકે નીકળી છ વાગે શાળાએ પહોંચ્યા. આખો દિવસ ખેલકૂદ, મનોરંજન, આનંદ ઉલ્લાસ સાથે વિતાવી યાદગાર બનાવ્યો હતો. રિપોર્ટર હાર્દિક કુમાર, Bauddhik Bharat, લીમખેડા.